હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે વાત કરવાના છે મહાભારતની. મહાભારત ભાગ આપણે નેવું વિડીયા અપલોડ કર્યા ને નેવુંમાં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું. એકાણુંમાં વીડિયો અને સત્તાણુંમો કડવું. હાલો સાંભળી મહાભારત. બોલ વૈસામ પાયે વસન રે, સાંભળ જન્મે જય રજન રે. રડો રડતો ગાંધર્વ જય રે, રડતો રડતો ગાંધર્વ જય રે, એના અવળા હાથ સુસાય રે. રે બૂમ પાડે બાંધ્યો કોણે મને રે, કયા સોયાવું તમારી કને રે. કોણે મને બાંધ્યો, કેમ તમે ક્યાં છો કે હું તમારી પાસે આવું. રોતો રોતો કહે છે ગાંધર્વ. અર્જુને બાંધ્યો હતો ને એને આગલા વિડીયામાં આપણે એ વાત ગઈ. અર્જુને એને બાણ મારી નાગપાસનું અને બાંધ્યો હતો ગાંધર્વને. જે કુંતામાને તરસ લાગી અને પાણી ભરવા ગયા હતા ભીમ, એટલે ભીમ ઘડો મેલીને ભાગીને વી આવ્યો. પછી અર્જુનને લઈને ગયા હતા. અર્જુને નાગપાસ બાણ માર્યું, બાણ એણે જ માર્યું હતું, પણ અર્જુને પવનથી એની પાસે પડી ગયો અને વાગ્યું નહીં. અને એ બાણ પકડીને એની ઉપર પવન મંત્ર ભણી અને બાણ પાછું માર્યું અને નાગપાસ બાણ મંત્ર ભીણ્યો એટલે નાગે એને બાંધી દીધો. એટલે કે બૂમ પાડીને કે તમે ક્યાં છો, હું તમારી પાસે આવું કે. હવે નાગના ઝેરથી તો અગ્નિ થાય ને, નાગ વીટેલા તે. હાથ સોડો થાવું શું હેરાન રે, તે તો સાંભળ્યું ભીમે કાન રે. ભીમે સાંભળી લીધું કે ક્યાં છે હાથ જોડી. રાગ બદલાણો છે. ભીમે કાને સાંભળ્યું કે અર્જુને એને બાંધો, વૃક્ષની ઓઠની નીકળીને ગંધર્વ સામું વધ્યો. મહાબળિયો એ તો કળકળિયો, મહાબળિયો એ તો કળકળિયો, દડબડ મૂકી દોટ. ગાંધર્વ સામે આવે તેની જઈને જાલી કોટ. ગળદા પાટું ભીષણ કોણી દેવા માંડો મારો. હવે ભીમ મારે છે, આ ઝડપનો રાગ છે. ઊંચો ઉછાળીને પસાડો, પ્રૌઢ કરે પોકાર. અરે રે મને સિદ્ધને મારો છો, ગુનો કરો મુજ માફ. મને હું કામ મારો કે મારો ગુનો માફ કરો, ગાંધર્વ કહે છે માફ. પણ ભીમના હાથમાં આવી ગયો ઈ, એટલે ભીમ મેં કે નહીં ના ભૂલ્યો ચૂક્યો ને જખ મારી, ઓ મારા મા બાપ. કરગરે તોય ભીમ મારે કરે છે ત્રાહી ત્રાહી. તેવું જોઈને અર્જુનજીને આવી ઉર દયા, અર્જુનજીને દયા આવી એવું ભીમનો માર જોઈને. બહુ મારતો હતો ભીમ એને. હમ અર્જુન કહે મોટા બંધો મૂકો ધમાધમ, જો તમે એને હાથ અડાડો તો તો મારા સમ. હાથ અડાડવાની ના પાડી, પગ અડાડવાની નહીં, એટલે કે એને હાથ અડાડો ને તમને મારા હમ. એટલે હાથ નહીં અડાડે, હમ તો બધાય પાળે હો પાછા ભારું ભારું બધાય પાંડવો.
મારા સમ. તવ હાથ ભીમે બંધ કીધા, રાતો તાતો થાતો, સોગન સારું હાથ બંધ રાખીને મારે પગની લાતો, એવું દેખાડીને અર્જુનજી વૈદ્યા મુખે વાણ, મુદલે એને અડો તો ધર્મ રાયની આણ. તમે એને હસો અડો ને તો તમને ધર્મરાજાની આણ એમ કીધું. એટલે ભીમસેન આગો ખસ્યો, ખેલ જ ખોળી કાઢ્યો, નાના નાના ઝાડ ઉપાડી ઝાડે જુડવા માંડ્યો. એને હસોડો અડો ને તો તમને ધર્મરાજાની આણ, તો અડવું નથી પણ ઝાડ ઉપાડી ઝાડે ઝાડે જુડવા માંડ્યો. તવ અર્જુને વૃકોદરને વૃક્ષના સોગન દીધા, એટલે ભીમે વૃક્ષ મૂકી ઢેફા પથરા લીધા. વૃક્ષની ના પાડીને કે વૃક્ષ હવે અડાડો ને તો તમને વૃક્ષના સોગન હોત દીધા કે તમને મારા આમ, તો એને વૃક્ષ મેકીને પથરા ઢેફા લીધા. તવ અર્જુને એમ વિચાર્યું મનમાં ધારી શોક, ઓ ભાઈ ઘટે તેમ કરો સોગન તમને ફોક, તમને બધા સોગન ફોક છે કે. ભીમ કહે હવે નહીં મારું સાલો તત્પર થઈએ. અર્જુન કહે મોટા ભાઈ મોટા કને લઈ જઈએ, મોટા ભાઈ પાસે લઈ જઈએ, અર્જુને આમ કીધું. ગાંધર્વે મનમાં વિચાર્યું હવે તો જીવ જાશે, આ મોટો આવો નિર્દય તો તે તો કેવો હશે. આ નાનો છે એનાથી, આ નાનથી મોટો ઈ કે, તો એ મોટો કેવો નિર્દય હશે ઈ કે, આને આ તો હજી નાનો કે ઈ કે મોટા પાસે લઈ, મોટો કેટલો નિર્દય છે. એવું જાણીને એ બોલ્યો મુજને મૂકો બાપુ, મોટા પાસે ન લઈ જશો, અભંગ રથ હું આપું. કોઈ દી ભાંગે નહીં ને એવો અભંગ રથ આપું. ગાંધર્વ કે કે મોટા પાસે ન લઈ જાવ કે મને, હું અભંગ રથ આપું. બી ગયો. તમે નાના છો દયાળુ નિર્દય, આ તો મોટો. તમે નાના છો ને અર્જુનને કે તમે દયાળુ છો, કે આ મોટો નિર્દય છે તેનાથી મોટો કેટલો હોય છે નિર્દય. તો તેમનાથી જે મોટો તે તે હશે ઘણો ખોટો. ભીમ કહે હું તો સારો છું, રાખું છું કઈ મેર, એ તો મોટામાં ક્રોધી છે, મારી નાખશે ઠેર. ભીમે વધુ બીવરાવ્યો, પણ ધર્મરાજા તો કેટલા દયાળુ હતા. એ કે હું તો હજી મેર રાખું, એ કે દયા કરું, પણ એ કે એ તો મોટા તો બહુ ક્રોધી છે, એ કે તને ઠેર મારી નાખશે. ગાંધર્વ કહે મૂકો મુજને આપું અક્ષય ભાથો, અક્ષયને ભાથો આપું, અભંગ રથ અક્ષયને ભાથો આપું. ગાંડીવ નામે ધનુષ આપું, ગાંડીવ નામનું ધનુષ તે દી ગાંધર્વએ આપ્યું. ગાંડીવનો ટંકાર કરતા ને અર્જુનજી, ગાંડીવ નામનું ધનુષ્ય એ ઓલાએ આપ્યું ગાંધર્વએ.
આપો સુણી ભીમ મલકાતો. એવે એવે અર્જુન કુંભ લીધો, ચાલ્યો સર્વે સાથ. આવતા જોઈ ધર્મ ઉઠ્યા, સુડ્યા ગંધર્વના હાથ. અરે રે આને સિદ્ધને માર્યો કાંદયા નવ આણી. એવે સહદેવ ઘડો લીધો, માતાને પાયું પાણી. તવ કુંતાજીને સુધી આવી બોલ્યા ધર્મરાય, ઓરે ગાંધર્વ જાતું તારે અપરાધ કરજે ક્ષમાય. આ સરોવરે આવીશ નહીં તું જો હોય સજાત. અનેક જીવને પીવાનું પાણી તેમાં તું કરે ઘાત. કેટલા લોકોને પીવાનું પાણી એમાં તું ઘાત કરી કે તું તારામાં ઇન્સાનિયત હોય ને તો અહીંયા આવતો નહીં કે કોઈ દી આ આ સરોવર રહી કે જાતું વયો જા. એ રીતે નહીં સપૂત જનની કહી મૂક્યો તો ઝાલ્યો ચાલ્યો. એટલે ભીમે સલંગ મારી ઝડપ બોસથી ઝાલ્યો. ભીમે કહ્યું ક્યાં જાય નાસી, જીવ જ તારો લવું. પેલી ત્રણ વસ્તુ કહી તે આપે તો જવા દઉં. પેલી તે ત્રણ વસ્તુ કીધી ને, ગાંડી અભંગ રથ, ગાંડી ધનુષને ભાથો આપું, ત્રણ આપ ને તો જ જવા દઉં. ભીમે પાછો પકડી લીધો. એટલે ગાંધર્વ બોલ્યો કહો જોઈએ ક્યારે? ભીમ કહે વેણ દે અર્જુનને આપ જે માગે ત્યારે. તવ અર્જુનને વસન દીધું અંગારક મુજ નામ, અંગારક નામ હતું, ગાંધર્વનું નામ અંગારક હતું. અંગારક મુજ નામ જોઈએ ત્યારે સ્મરણ કરજો આપી જઈશ તે ઠામ. જઈ જોઈતી મારું સ્મરણ કરજો, હું તમને આપી જાય. જો આવા ગાંધર્વને અધર્મી કીધો ને પાંડવોએ, તો પણ એની પાસે એટલી તાકાત ને શક્તિ હતી હો કે તમે મારું સ્મરણ કરજો એટલે હું તમને જ્યાં છો ત્યાં આપી જાય. આવી શક્તિશાળી હતા, દેવ દેવલોકના હતા ને ગંધર્વો. અર્જુનજી કે વારું વીરા મૂકી દો ભીમ પ્રાંત. એટલે ભીમે મૂકી દઈને માથે લીધા માત. બે ભાઈ ખાંધે બે ભાઈ કેડે ઉચકી ચાલ્યો જાય. એવે વાણું વાવા આવ્યું ઋષિનો મઠ ત્યાં. બ્રાહ્મણોને ભણતા સુણ્યા બોલ બોલ્યા સહદેવ સાર. ભીમસેનભાઈ સૌને ઉતારો અહીં રહેવા વિસાર. વલણ અહીં રહેવાનું આપણે ઓરે મારા વીર. તો ભીમે ઉતાર્યો બોલ્યા માં ગંભીર. હવે કુંતા ઓલાએ કીધું સહદેવે કે અહીંયા ઉતારો, આપણે અહીંયા રહેવું છે. ઋષિનો મઠ હતો, એટલે ત્યાં રહેવાનું નક્કી કર્યું અને ભીમે પછી ત્યાં ઉતાર્યા બધાને. તો હવે આપણે આ વિડીયો શરૂ રાખશું. તો હવે આપણે અઠ્ઠાણુંમું કડવું અને વિડીયો આપણે એકાણુંમાં જ શરૂ રાખીએ, તો કડવું બદલાઈ ગયું છે. તો આપણે વિડીયો આ નાનો થાય છે તો મોટો થોડો કરીએ. વૈશંપાયન બેરે બોલ્યા, સુણ જન્મે જય રાય વિસ્તારી તુજને સંભળાવું, યાદ પરવ મહિમાયા. કુંતાજી કહે કુંવર મારા, આ સ્થળ રૂડું કેવું, બ્રાહ્મણની નિત્ય સેવા થશે, મુકામ બાંધીએ રેવા રેવું, મુકામ બાંધીને રહેવું. અહીંયા હવા થાય કે મુકામ એટલે રૂમ બાંધીને રહીએ આપણે, અહીંયા રેસિડન્ટ કરીએ એમ. પણ પરોઢમાં મઠે નવ જાવું, જાસુ દન ચડે શાર, એવું ધારી બેઠા અળગા જપતા જુગદા ધાર, એવામાં તો વાણું વાયુ એક ચક્રમાં શું થાય? નહીં, એક સકરામાંથી આવ્યા ને ત્યાં રાક્ષસને માર્યો હતો. આપણે આગળ આ વાત ગઈ ને કે એક સકરામાં હવે શું થાય એ આવ્યું આમાં, કે એક સકરામાં જે રાક્ષસને મારી મળદું લટકાવી અને ભીમ રાતોરાત સવારમાં જ ભાગી ગયા, રાતોરાત મારીને. એટલે હવે એ એ પ્રશ્ન આવ્યો કે હવે ન્યા શું થાય એક સકરા નગરીમાં? એ એક સકરા નગરીમાં ઉતર્યા હતા, ત્યાં રાક્ષસને માર્યો અને અહીંયા હવે ઋષિના મઠ પાસે આવીને રહેણાંક કર્યું છે. તો હવે એક સકરામાં શું થાય એ વાત આવે છે, સાંભળીએ આપણે. એક સકરામાં શું થાય? રાક્ષસ વાળો દરવાજો ઉઘડ્યો, મળદું પડ્યું વસમાય, તેવી જ ગામમાં નાસા નાસી થઈ સંતાયો સર્વે લોક, રાય સંતાયો ભૈરા વિશે સર્વને પ્રગટો શોક. દરવાન સંતાયો ઓરડી વિશે બધા હતાવા મીડ્યા. બધાને એમ થયું કે કાંઈક તો તોફાન થયું છે, એ કે આજ અવાજ આવ્યો જોરથી પડ્યો ને એટલે એટલે બધા મીડ્યા હતાવાને ભાગવા. અવાજ એવડો મોટો પડે એટલે જબરજસ્ત રાક્ષસ હતો, એટલે અવાજ તો આવે. ત્રાસ સર્વને હોય, બધાને ત્રાસ થઈ ગયો હતો એનો. આખું ગામ જાણે ઉજળ પડ્યું, દિશે ના મનુષ્ય કોઈ, એવામાં દરવાજે દરવાજાને જાળીથી જોયું, મુએલો દીઠો પાપી, જાણ્યું કે મેં માર્યો ઠરાવું. કોણે જોયું? આખું ગામ જાણે ઉજળ પડ્યું, દિશે ન મનુષ્ય કોઈ, એવામાં દરવાને જાળીથી જોયું. દરવાન એટલે આપણે અટાણે હોસમેન કહીએ ને એમ ત્યાં રાજાના દરવાન હોય દરવાજે, એ દરવાને હોસમેને જોયું કે એ તો મરેલો પડ્યો એમ, દર જાળીમાંથી જોયું, હેલો નહીં ને તે.
એટલે એણે એમ રાખ્યું કે હું માર્યો એમ ઠરાવું. કે જાણ્યું કે મેં મારો ઠરાવું, રાજા દે શિરપાવ આપી. તલવારે પોથીનો રંગ ચડાવ્યો, નીકળો ઓરડી બહાર, ગયો રાજાના ભોંયરા પાસે. મુખે કરો ઉસાર, કેમ રાજાજી છુપાઈ રહે, મેને કિયા ખૂબ કહેર, બકરાક્ષસ જૈસા આયા એસા મેને મારા ઠેર. જાળીથી રાજાએ કહ્યું સેવકને ક્યાં આવી બન્યું છે તારું? જમાદાર કહે સસ્સા માનો, એસા તો સો દોસો મારું, એવા તો હું બસો મારી નાખું કે આ શું માનો એમ હિન્દીમાં ફાડે છે આ દરવાન એટલે પગી, પગી કહીને આપણે અટાણે હોર્સમેન કહીએ. તવ રાજાએ સાસુ માનું નીકળો ભૈરા બાર, ઉઘાડા યુદ્ધ સાથે લીધા સેવક હજાર, એક હજાર સેવક લીધા ઉઘાડા, એટલા એટલા સેવક વાળો હતો ને રાજા, તોય આવડા બધાને મારી નાખતો હતો રાક્ષસ. એવો રાક્ષસને એને ભીમે માર્યો. અને ભીમે મારવાનું કારણ ચારે ભાઈઓને એની માના તપોબળ, એણે તપસ્યામાં બેસી ગયા હતા જપ કરવા ભગવાનનો. એટલે જપમાં એટલી તાકાત છે, આપણે પણ જપ કરીએ, જઈ જરૂર પડે તે ભગવાન આપણું કામ કરે જપથી. જેને માનીએ એનો જપ કરીએ, દેવી દેવતા ભૂત પ્રેતને નહીં, ભૂત પ્રેતને નહીં તો આપણી અધોગતિ થાય. ભગવાનને, દેવીને, દેવતાને ભગવાન શિવે કીધું કે જે રૂપમાં મને પૂજો ભજો એ રૂપમાં આવીને હું તમારું કામ કરું, તમારી મનોકામના પૂરી કરું, પણ ભૂત પ્રેતમાં નહીં. આપણે અંધશ્રદ્ધા કહીને એમાં નહીં પડવાનું. હજાર દરવાજાએ આવ્યા બિછાના નાખ્યા, બેસીને બોલ્યો એમ બોલો જમાદાર બકરાક્ષસને તમે માર્યો કેમ? એ રાજા હતો, વાત તો કઢાવે ને કે બોલો તમે બકરાક્ષસને માર્યો કેમ? જમાદાર કે દરવાજો ખોલતા આયો દુષ્ટ એ ધાય, અમને તલવાર નિકાલ કે ઉનકે સિર મેં લગાઈ, સિર મેં લગાઈ પાઓ બીસ નિકાલી, ફિર મેં આયા તુમ પાસ. એવું સાંભળી રાજા રીજો તમને છે શાબાશ. સોનાના સકળા શિરપાવ આપ્યો, કાંધી આપ્યો, દરમાયો, તમારે બેઠા બેઠા ખાવું. તો જમાદાર હરખાયો, તમારે બેઠા બેઠા ખાવું એટલે હરખાઈ ગયો. ખૂબ માલ, હવે કામે નહીં જવાનું, એટલો બધો માલ મિલકત આપી દીધું એને. એવા માયા આવ્યો પ્રધાન રાયનો, બેઠો રાજાની સંગે, પછી પૂછ્યું કે કોણે મારો? બોલ્યો રાય ઉમંગે, આ દરવાજાના દર જમાદારે પ્રૌઢ પ્રાકરમાં માંડ્યું, પાપીને પળવારમાં માર્યો, દળદળ ગામનું કાઢ્યું. પ્રધાને જોયું જમાદાર સામું, વિચાર કીધો તે ઠામ, બકરાક્ષસને માર્યો તે ન હોય આનું કામ. જમાદારે સામું જોયું. પેલા કહેતા ને, રાજા કરતા પ્રધાન હોશિયાર હતા. પ્રધાન મનથી વિચારતા. તે એમ જાણીને પ્રધાન બોલાવ્યો, ઓ દુષ્ટ ઠીક સાયરો, જમાદાર સાસે સાસુ કહેજો, રાક્ષસ કેણે માર્યો? જમાદાર હાસે હાસુ કહેજો, રાક્ષસ કોણે માર્યો? મેં કીધું. જમાદાર કહે મેને માર્યો, કેસા જુલમ કિયા? પ્રધાન કહે સાબાસ તમને જવાબ અચ્છા દિયા. સાબાસી કે તમે જવાબ હારો દીધો એમ કીધું. તો પણ પૂછું સવાલ તમને, તલવારે ફાસરા કીધા, પણ તેના બે ફાસરાને કોણે બાંધી દીધા? પણ એ બે ફાસરાને કોણે બાંધ્યા? એ બધાય પ્રશ્ન કર્યા. રાજાએ કાંઈ પ્રશ્ન ન કર્યો. રાજાએ જમાદાર કહે મેં નહીં બાંધ્યો. પ્રધાન કહે આવો શિરપાવ જાતે અપાવું તમને, મળદું અહીં ખેંચી લાવો. શિરપાવ તમને મારા હાથથી આપું કે મળદું અહીં ખેંચીને લાવો, મળદાને ખેંચીને લાવો. જમાદાર કહે અબીલા દઉં, એમ કહી લાગ્યો જાવા. પાપીનું મોઢું પળું દીઠું, ઓરે મેરા બાવા. બૂમ પાડીને પાછો વળ્યો, ત્રાસ ઘણો મન કીધો, તમાશો મારી પ્રધાને એનો શિરપાવ ઝૂંટવી લીધો. પ્રધાને શિરપાવ, રાજાએ શિરપાવ આપ્યો ને પ્રધાને ઝોટી લીધો તમાશો મારી. બોલીએ સાસુ કોણે માર્યો, જેથી મારું મન માને? એટલે હાથ જોડીને બોલ્યો, સાહેબ ખુદા જાણે. પ્રધાન પુરુષ હોય ડાયો, એણે કર્યું એક કામ. કાલે કોણ ગયું તું મરવા, દરવાજે જુઓ નામ. કાલે મરવાનો કોનો વારો હતો એ કે કોણ ગયું તું, એ દરવાજા ઉપર નામ જુઓ. દરવાજાનું દફતર જોયું, નીકળ્યું વિપ્રનું નામ. સેવક મકેલા સુખપાલ આપી તેડી લાવો ઠામ. સુખપાલ આપીને સેવક મોકલા કાન તેડી આવો બ્રાહ્મણને. તવ અનુસર તેડવા ગયા વિપ્રતણે ભુવન. કહ્યું મહારાજા ચાલો તમોને તેડે છે રાજન. બ્રાહ્મણ પરિવારે તૈયાર થયો તો અતિ હર્ષમાં બેઠો, નાક કાનની પોટલી લઈને સુખપાલ વિશે બેઠો. ભીમે શીખવાડ્યું હતું આપણે આગલા કડવામાં, ભીમે શીખવાડ્યું ને એવી રીતે એણે કર્યું.
દરવાજે આવ્યો, પોટલી લાવ્યો, પ્રધાને આપ્યું આસન. ક્યાં બ્રાહ્મણનો પુત્ર બિરાજો, પ્રધાન વૈદ્ય વચન. ઓ મહારાજા, ઓ મહારાજા, તમારું કાલે હતો મરવાનો વારો, ત્યાં તમે ગયા તા કે નહીં વિચાર છે કરવાનો. બ્રાહ્મણને કે તમારો કાલે વારો હતો, તમે ગયા તા કે નહીં વિચાર કરવાનો છે. બ્રાહ્મણ કહે ગયો હતો દુષ્ટ તણો દાવો ધાર્યો, એક ઋષિના વરદાન વડે બકરાક્ષસને મેં માર્યો. એક ઋષિ હું જોતો, એક ઋષિના વરદાનથી મેં આ ભીમ શીખવાડતો જોતો તો કાંઈ મેં ઓલાનો કાંઈ અક્કલ હુજી કોને દરવાજા દરવાજાના દરવાનને એટલે વોચમેનને, પણ આણે અકલ લડાવી, ભીમે શીખવાડ્યું એટલે માર્યો. પ્રધાન કહે વરદાન શાનું વિપ્રવજો વસન, મારા શાર ભાઈનું એ તો કરી ગયો ભોજન, માટે મેં એક ઋષિ સેવ્યા તેણે આપ્યું વરદાન. એક ઋષિની મેં બહુ સેવા કરીને એણે મને વરદાન આપ્યું. કહ્યું કે તારો વારો આવે ત્યારે જજે સંતાન, રાક્ષસને તું ભેગા થતા તુજમાં આવશે જોર. રાક્ષસને તું બે ભેગા થાવ ને તારામાં જોર આવશે. જોર રાક્ષસ કરતા બળ દસ ગણું રહેશે સવા પોર. રાક્ષસ કરતા દસ ગણું બળ તારામાં સવા પોર સુધી રહે એમ કીધું. એટલામાં તુજ હાથે મરશે એમ દીધું વરદાન. ને તે વરદાને કાલ મેં માર્યો, સાંભળો રાય પ્રધાન. કાલ ઈ વરદાને મેં કાલે એને માર્યો, સાંભળો ઈ કે પ્રધાન. મારીને લાવ્યો દરવાજે ભયંકર અઘોર, કોટ કૂદી હું ઘેરી આવ્યો પછી જતું રહ્યું જોર. કોટ કૂદીને હું ઘેરવી આવ્યો પછી મારું જોર જતું રહ્યું. આ વાત સાસી માનો નહીં તો લોયા નિશાન, જુઓ એના તોડી લીધેલા એક નાક બે કાન. એક નાક ને બે કાન જો તોડીને હું લાવ્યો. એમ કહીને પોટલી છોડી સત્ય સર્વને લાગ્યું. પ્રધાન કહે શાબાશ તમને, નગર તણું દુઃખ ભાંગ્યું. પ્રધાને કહ્યું રાજા પ્રત્યે નહીં મળે આવો જોગ, એને આપતા પાછા પડો એ તો ભવિષ્યના ભોગ. પ્રધાને રાજાને કીધું કે હવે આને આપો શિરપાવ, કે આને જેટલું આપો એટલું ઓછું છે, બ્રાહ્મણ છે. દક્ષિણાવંતી શંખ સેને દૂધે ભરેલો જાણો, જાણે જાતે બ્રાહ્મણનું દુ દુઃખ નિવાર્યા એ ગુણ અંતર્યાણો. રાજા કહે તમે કહો તે આપું. તવ બોલ્યા પ્રધાન આપણી કુંવારી આપણી કુંવરી કુંવારી છે દો તેનું કન્યાદાન. પ્રધાનને કે તમે જોઈ આપો. તો પ્રધાને શું કીધું? આપણી કુંવરી એટલે રાજાની કુંવરી કુંવારી છે ને એનું કન્યાદાન કરી ગયો એને દાન. તવરાએ પુત્રી પરણાવી હેત યતિ ઉર વ્યાપ્યું, અડધો અડધ રાજ્ય પોતાનું બ્રાહ્મણને લખી આપ્યું. અડધું રાજ આપી દીધું, દીકરી આપી દીધી.
તો બ્રાહ્મણે નિયમ કીધો, જે આવે રાજ્યનું ધન એક વરસ લગી તે નવ લેવું કરવું બ્રહ્મ ભોજન, એ પુણ્ય અર્પણ છે પાંડવને. જો આવા આવા પુણ્ય મળતા હતા પાંડવને હો. રાજા આપે એક વર્ષ સુધી મારે કાંઈ નથી લેવું, એ પુણ્ય મારે દાન પુણ્ય કરવું, ધર્માદો કરવો અને એ પુણ્ય બધું મારે પાંડવોને અર્પણ કરવું છે. આવું એણે મનમાં સંકલ્પ કરી લીધો બ્રાહ્મણે. બ્રાહ્મણને દીકરી પણ આવી અને અડધું રાજ આપી દીધું, પણ એમાંથી હું કોઈ વસ્તુ નહીં લઉં એક વર્ષ સુધી, કે બધું દાન પુણ્ય કરે રાજાનું આપેલું પાંડવો પાંડવોને અર્પણ કરે. એ પુણ્ય અર્પણ છે પાંડવને સંકલ્પ કીધો, એમ એવો સંકલ્પ કર્યો હો બ્રાહ્મણે. એમ એવા સુકૃત પાંડવ લે છે પ્રભુ રીજે નહીં કેમ. આવા સુકૃત એટલે પુણ્ય, સુકૃતનો મતલબ પુણ્ય, સંસ્કૃતમાં પુણ્ય મને સુકૃત બોલે. તો આવા સુકૃત એટલે આવા પુણ્ય લે છે પાંડવો, તો ભગવાન કેમ ન રીજે? ભગવાન જરૂર રીજે. આશીષ વિપ્રની બ્રાહ્મણ ભોજન તે શું બહુ પુણ્ય કીધું, પણ નિત્યના સજીવ ઉગાર્યા તે મોટું પુણ્ય લીધું. એ તો રોજના સજીવ ઉગાર્યા ને મોટું પુણ્ય લીધું પાંડવોએ. એનું નામ તે સુ સુરોજણીયો ધન્ય સતી સંતાન, સતીનો દીકરો ધન્ય કે એવા સુરાજીણા. પછી પાંડવ બેઠેલા ક્યાંથી મઠમાં થયા સાવધાન, વલણ તૈયાર થયા મઠમાં જવા, જપતા હરિનું નામ વ્યાસ વલ્લભ મુખ ઓસરે આવ્યા શુભ વિશ્રામ. ઋષિના આશ્રમ પાસે ઉતર્યા, ઋષિનો મઠ હતો ને વિદ્યાર્થી જ્યાં ભણતા હતા ત્યાં પાંડવો ઉતર્યા. એટલું કહી આજનો આપણે આ વિડીયો એકાણુંમાં વિડીયો પૂરો કરીએ. એકાણુંમાં વિડીયાની અને અઠ્ઠાણુંમાં કડવાની વાત અહીંયા પૂરી કરીએ આપણે. આમાં બે કડવા લીધા છે. તો એટલું કહી આજનો વિડીયો પૂરો કરી. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમને આ વિડીયો ગમે તો બધાને મોકલજો, શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં આપણી ચેનલ છે, ફેસબુકમાં ફોલો કરજો. આવજો.